પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ વિશેષ એક પહેલના બીજા ચરણમાં "એક પેડ માં કે નામ બે દશાંશ શૂન્ય અભિયાન અંતર્ગત ડાંગ જિલ્લાના ઉત્તર વન વિભાગના સુબીર રેન્જમાં સમાવિષ્ટ કાંગરીયામાળ ગામ ખાતે વન પર્યાવરણ ક્લાઇમેન્ટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ ગુજરાત સરકારના મંત્રીશ્રી મુકેશભાઈ પટેલના હસ્તે વન કવચનું ઉદ્ઘાટન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ વન કવચમાં એક હેક્ટર જમીનમાં એકસો સાત જાતના અગિયાર હજાર એકસો અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ પ્રવચન કરતા જણાવ્યું કે આદિવાસી લોકો હંમેશા પ્રકૃતિની ચિંતા કરતા હોય છે અને ડાંગ રાજવીઓના વખતથી ડાંગના જંગલનું રક્ષણ હર હંમેશા લોકો કરતા આવ્યા છે, એટલે જ કોરોના જેવી મહામારીની બીમારીમાં પણ ડાંગના લોકોને જંગલથી રક્ષણ મળ્યું હતું તેમ જણાવ્યું હતું. અંતે આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લા પ્રમુખ નિર્મળાબેન ગાઇન, ડાંગ રાજવીશ્રી દહેર તેમજ ફોરેસ્ટ વિભાગ ડાંગ વલસાડ વર્તુળના સીસીએફ, ડાંગ ઉત્તર અને દક્ષિણ બંને વિભાગના ડીએફઓ તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. POLAD GUJARAT NEWS, Ahwa, Dang.
હા, ઓકે જી સર.
નમસ્કાર. એક પેડ માં કે નામ, દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઓની વિશ્વ પર્યાવરણ દિવસે શરૂઆત કરી. ત્યાર પછી સમગ્ર દેશની અંદર એક પેડ માં કે નામના વૃક્ષો વાવવાની શરૂઆત ફરી શરૂઆત કરવામાં આવી. ગત વર્ષે એક પેડ માં કે નામની અંદર મોદી સાહેબે એકસો ચાલીસ કરોડ જનતાને આહવાન કર્યું હતું. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર દેશની જનતાએ એક જન આંદોલન બનાવીને એકસો એકતાલીસ કરોડથી વધુ વૃક્ષો વાવ્યા હતા અને એમાં પણ ગુજરાતે લગભગ સત્તર કરોડથી વધુ વૃક્ષો ગત વર્ષે વાવ્યા હતા. આ વખતે પણ ટુ પોઈન્ટ ઓની શરૂઆત થઈ છે ત્યારે સમગ્ર જિલ્લાઓની અંદર સામાજિક સંસ્થાઓ હોય, એનજીઓ હોય, તમામ લોકોએ સાથે મળીને એક પેડ માં કે નામની શરૂઆત કરી છે. આજે પંપા સરોવર ખાતે આજે અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષો એક સાથે આજે વાવ્યા છે. સાથે સાથે સબરીધામનું પણ એક પવિત્ર સ્થાન અહીંયા આવ્યું છે. ત્યારે આ વિભાગ તરફથી લગભગ અહીંયા બોર માટેનો વન પણ બનાવ્યો છે, સિંદૂર વન પણનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આમ અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષો વાવ્યા છે. હું આપના માધ્યમથી દરેક લોકોને કહેવા માગું છું કે આપણે ત્યાં હવે ખેતર હોય, ખેતરનો શેઢો હોય કે ગામની અંદર ગામની સ્કૂલો હોય, ગામના ભાગો હોય, ત્યાં દરેક લોકો વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે અને હરિયાળું ગુજરાત બનાવે એના માટે પણ વિનંતી કરું છું. આજે વન વિભાગ તરફથી જે માલિકીના જમીનની અંદર જે વૃક્ષો હતા એ કાપીને જે એમને જે કિંમત મળી છે એનું પર ચેક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એની અંદર પણ લગભગ દસ જેટલા વૃક્ષો વાવવાની પરમિશન અમારા વન વિભાગ આપે છે. તો આજે લગભગ ચાર લાખથી વધુની રકમ આ આદિવાસી મારા.